દોસ્તો, છેલ્લા કેટલાય સમયથી ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડને લઈને સમાચાર વાયરલ થઈ રહ્યા છે. અનેક તસવીરો વાયરલ થઈ રહી છે, જેમાં અલગ અલગ લોકો અલગ અલગ અનુમાન લગાવી રહ્યા છે કે આખરે ચૈતર વસાવાની ધરપકડ છે શા માટે થઈ હતી. તો ગોપાલ ઇટાલીયા જે છે હવે લાલ ગુમ થયા છે, એમની પણ તસવીરો વાયરલ થઈ પોતે રુદ્ર સ્વરૂપમાં આવી જાય છે, કારણ કે અચાનક જ જ્યારે કોર્ટની બહાર એમને રોકવામાં આવે છે, ચૈતર વસાવા જ્યારે કોર્ટમાં રજૂ થાય છે ત્યારે એમને એમને મળવા માટે જ્યારે ગોપાલ ઇટાલીયા જઈ રહ્યા છે, એમની વાતો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાઈ હતી. આખરે હવે એમને જ્યારે કોર્ટની બહાર રોકવામાં આવ્યા ત્યારે શું કહ્યું, આ સમગ્ર ઘટના જાણવા માટે આજના વિડીયોમાં તમે અંત સુધી બન્યા રહેજો. અને જો દોસ્તો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે, જેનાથી આવા જ વિડીયો તમારા સુધી પહોંચતા રહે સૌથી પહેલાં. દોસ્તો, સૌથી પહેલાં વાત કરીએ કે આજથી ત્રણથી ચાર દિવસ પહેલાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની જ્યારે ધરપકડ કરવામાં આવી હતી ત્યારબાદ અનેક તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાઈ હતી. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે આખરે આ પાછળનું કારણ શું હતું? અને અલગ અલગ લોકો જ્યારે હવે તો વકીલો પણ જ્યારે પોતાની મંતવ્યો રજૂ કરી રહ્યા છે, કારણ કે એક સમયે જ્યારે ગોપાલ ઇટાલીયા જઈ રહ્યા હતા ત્યારે કોર્ટની બહાર જ એમને રોકવામાં આવ્યા. સુરતના જાણીતા વકીલ મેહુલ બોઘરાએ પણ એમની પ્રતિક્રિયા વ્યક્ત કરી. તો સાથે સાથે એવા તો ઘણા બધા વકીલો જે છે એમણે પોતાની રજૂઆત કરી હતી. તો ગોપાલ ઇટાલિયાએ પણ એવું કહ્યું હતું કે તમે વકીલને જતા રોકશો, આવું ક્યાં સુધી ચલાવી લેશું? તો સુરતના વકીલે પણ એવું કહ્યું હતું કે આખરે એલએલબી કરનારા જે વિદ્યાર્થીઓ છે, જે પોતે ભણતર કરે છે અને જ્યારે તેઓ કોર્ટમાં લડવા માટે જશે તો કોર્ટમાં જ જવા દેવામાં નહીં આવે તો વિદ્યાર્થીઓ ક્યાં જશે, એમણે પણ ચિંતામાં મુકાય છે. ત્યારે આ તમામ બાબતોની વચ્ચે એક ગોપાલ ઇટાલિયાએ પણ હવે અલગ અલગ લોકોને અરજી કરી છે. આખરે એમને રોકવામાં આવ્યા એ પાછળના કારણ તપાસ કરવામાં આવે, એ પાછળ અલગ અલગ લોકોનો જે અધિકારીઓનો હાથ છે તમામની સાથે કાર્યવાહી થાય એવી માંગ ગોપાલ ઇટાલિયાએ કરી છે અને સોશિયલ મીડિયા પર એના પણ ફોટોઝ શેર કર્યા છે. ત્યારે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા એક વકીલ તરીકે જ્યારે જઈ રહ્યા હતા ત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે રાજપીપળા કોર્ટની બહાર જ એમની અટકાયત કરવામાં આવે છે, એમને રોકવામાં આવે છે. ત્યારબાદનો મામલો જે છે વિફરે છે અને સોશિયલ મીડિયા પર એની તસવીરો વાયરલ થાય છે. છેલ્લા કેટલાક સમયથી જ્યારથી જ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલીયા વિસાવદરની પેટા ચૂંટણીમાંથી વિજેતા જાહેર થયા છે ત્યારથી લઈને એવો ચર્ચામાં છે. તો એક તરફ બીજા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય એવા ચૈતર વસાવા ચર્ચામાં છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી આ બંનેની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ ફેલાયેલી જોઈ શકાય છે. આ સમાચારની વચ્ચે હવે એવું કહેવામાં આવી રહ્યું છે કે ચૈતર વસાવા જે છે એમની ધરપકડ કારણ એટલું છે કે એમણે જે કાંઈ પણ મનરેગા છે એ કૌભાંડ પર્દાફાશ કરવા પાછળની જે વાતો છે અહેવાલ મુજબ જાણી શકાય છે. ગોપાલ ઇટાલિયાએ પણ કોર્ટની બહાર આવીને આ સ્પષ્ટતા કરી હતી, આ મુદ્દાઓ એફઆઈઆર વિશેની વાતો કરી હતી. આખરે શું હતી આ ઘટના, આ સમગ્ર ઘટના વિશે એમણે રજૂઆત કરી હતી અને ચૈતર વસાવાને ઝડપથી છોડાવવા માટે પણ એમણે પ્રયત્નો કર્યા હતા. ત્યારે હવે જે કાંઈ પણ વાતો છે સોશિયલ મીડિયા પર રોષ જોવા મળી રહ્યો છે, તો પછી ચૈતર વસાવાના સમાજ ડેડિયાપાડામાં પણ લોકો રોષે ભરાયા છે. સૌ લોકો એમ કહી શકાય કે પોલીસના કડક બંદોબસ્તની વચ્ચે સ્થિત છે. એવા સમયે આ તસવીરો ખૂબ વાયરલ થઈ રહી છે. ત્યારે દોસ્તો, હવે તો અલગ અલગ એમના જે આમ આદમી પાર્ટી છે એમના પણ સંયોજકો વાતો કરી રહ્યા છે અને સંયોજકો પોતાની પ્રતિક્રિયા વ્યક્ત કરી રહ્યા છે. એવા સમયે લોકો પણ એમના મંતવ્યો આપી રહ્યા છે. ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપ જરૂરથી જણાવશો. આશા રાખીએ છીએ તમને આજનો અમારો રસપ્રદ અને રોચક વિડીયોઝ ગમ્યો હશે. જો દોસ્તો તમને આજનો આ રોચક અને રસપ્રદ વિડીયોઝ ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ સાથે, દોસ્તો સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી છે. ફરી મળીશું નવા વીડિયો સાથે.